ઓમ શાંતિ. 17/9/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદથી સતોપ્રધાન બનવાની સાથે સાથે ભણતરથી કમાઈ જમા કરવાની છે. ભણવાના સમયે બુદ્ધિ આમ તેમ ન ભાગે. પ્રશ્ન છે, તમે ડબલ અહિંસક અનનોન વોરિયર્સની એટલે કે ગુપ્ત યોદ્ધાઓની કઈ વિજય નિશ્ચિત છે અને કેમ? ઉત્તર છે, તમે બાળકો જે માયા પર જીત મેળવવાનો પુરુષાર્થ કરી રહ્યા છો, તમારું લક્ષ્ય છે કે અમે રાવણથી પોતાનું રાજ્ય લઈને જ છોડીશું. આ પણ ડ્રામામાં યુક્તિ રચેલી છે. તમારી વિજય નિશ્ચિત છે, કારણ કે તમારી સાથે સાક્ષાત પરમ પિતા પરમાત્મા છે. તમે યોગબળથી વિજય મેળવો છો. મન મના ભવના મહામંત્રથી તમને રાજાઈ મળે છે. તમે અડધો કલ્પ રાજ્ય કરશો. ગીત છે, મુખડા દેખ લે પ્રાણી જરા દર્પણ મેં. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો જ્યારે સામે બેસેલા રહે છે તો સમજે છે બરોબર અમારો કોઈ સાકાર ટીચર નથી, અમને ભણાવવા વાળા જ્ઞાનના સાગર બાબા છે. આ તો પાક્કો નિશ્ચય છે, તે અમારા બાપ પણ છે. જ્યારે ભણે છે તો ભણવા પર અટેન્શન રહે છે. સ્ટુડન્ટ પોતાને સ્કૂલમાં બેસેલા હોય તો ટીચર યાદ આવશે, નહીં કે બાપ, કારણ કે સ્કૂલમાં બેઠા છે. તમે પણ જાણો છો બાબા ટીચર પણ છે. નામને તો નથી પકડવાનું ને, ધ્યાનમાં રાખવાનું છે અમે આત્મા છીએ, બાપથી સાંભળી રહ્યા છીએ. આ તો ક્યારેય થતું જ નથી, ન સતયુગમાં ન કળિયુગમાં થાય છે, માત્ર એક જ વાર સંગમ પર થાય છે. તમે પોતાને આત્મા સમજો છો. અમારા બાપ આ સમયે ટીચર છે, કારણ કે ભણાવે છે. બંને કામ કરવા પડે છે. આત્મા ભણે છે શિવ બાબાથી. આ પણ યોગ અને ભણતર થઈ જાય છે. ભણે આત્મા છે, ભણાવે પરમાત્મા છે. આમાં વધારે જ ઓર વધારે જ ફાયદો છે, કારણ કે તમે સન્મુખ છો. ઘણા બાળકો સારી રીતે યાદમાં રહેશે. કર્માતીત અવસ્થામાં પહોંચશે તો તે પણ જેમ કે પવિત્રતાની તાકાત મળે છે. તમે જાણો છો શિવ બાબા અમને ભણાવે છે. આ તમારો યોગ પણ છે, કમાઈ પણ છે. આત્માને જ સતો પ્રધાન બનવાનું છે. તમે સતો પ્રધાન પણ બની રહ્યા છો, ધન પણ લઈ રહ્યા છો. પોતાને આત્મા જરૂર સમજવાનું છે. બુદ્ધિ ભાગવી નહીં જોઈએ. અહીંયા બેઠેલા છો તો બુદ્ધિમાં આ રહે કે શિવ બાબા ભણાવવા માટે ટીચર રૂપમાં આવ્યા કે આવ્યા. તે જ નોલેજફુલ છે, અમને ભણાવી રહ્યા છે. બાપને યાદ કરવાના છે. સ્વદર્શન ચક્રધારી પણ અમે છીએ, લાઇટ હાઉસ પણ છીએ. એક આંખમાં શાંતિધામ, એક આંખમાં જીવન મુક્તિધામ છે. આ આંખોની વાત નથી. આત્માનું ત્રીજું નેત્ર કહેવામાં આવે છે. અત્યારે આત્માઓ સાંભળી રહી છે. જ્યારે શરીર છોડશે તો આત્મામાં આ સંસ્કાર હશે. અત્યારે તમે બાપથી યોગ લગાવો છો. સતયુગથી લઈને તમે વિયોગી હતા, અર્થાત બાપથી યોગ નહીં હતો. અત્યારે તમે યોગી બનો છો બાપના સમાન. યોગ શીખવવા વાળા છે ઈશ્વર, એટલે એને કહેવામાં આવે છે યોગેશ્વર. તમે પણ યોગેશ્વરના બાળકો છો. એમને યોગ લગાવવાનો નથી. તે છે યોગ શીખવવા વાળા પરમ પિતા પરમાત્મા. તમે એક એક યોગેશ્વર યોગેશ્વરી બનો છો, પછી રાજ રાજેશ્વરી બનશો. તે છે યોગ શીખવવા વાળા ઈશ્વર. પોતે નથી શીખતા, પોતે શીખતા નથી, શીખવે છે. શ્રી કૃષ્ણની જ આત્મા અંતના જન્મમાં યોગ શીખી પછી શ્રી કૃષ્ણ બને છે. એટલે શ્રી કૃષ્ણને પણ યોગેશ્વર કહી દે છે, કારણ કે એની આત્મા પણ અત્યારે શીખી રહી છે. યોગેશ્વરથી યોગ શીખી શ્રી કૃષ્ણ પદ પામે છે. આનું નામ પછી બાપે બ્રહ્મા રાખ્યું છે. પહેલા તો લૌકિક નામ હતું.
પછી મરજીવા બન્યા છે. આત્માને જ બાપનું બનવાનું છે. બાપના બન્યા તો મરી ગયા ને? તમે પણ બાપ દ્વારા યોગ શીખો છો. આ સંસ્કારોથી તમે જશો શાંતિધામમાં. પછી નવો પાર્ટ પ્રારબ્ધનો ઇમર્જ થશે, ત્યાં આ વાતો યાદ નહીં રહેશે. આ અત્યારે બાપ સમજાવે છે. હવે પાર્ટ પૂરો થાય છે, પછી નવેસરથી શરૂ થશે. જેમ બાપને સંકલ્પ ઉઠ્યો કે હું જાઉં, તો બાપ કહે છે હું આવું છું, અને મારી વાણી ચાલવાની શરૂ થઈ જાય છે. ત્યાં તો શાંતિમાં છે. પછી ડ્રામા અનુસાર એનો પાર્ટ શરૂ થાય છે. આવવાનો તો સંકલ્પ આવે છે, ઉઠે છે, પછી અહીંયા આવીને પાર્ટ ભજવે છે. તમારી આત્મા પણ સાંભળે છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર કલ્પ પહેલાની જેમ દિવસ પ્રતિદિવસ વૃદ્ધિને પણ પામતા જશે. એક દિવસ તમને મોટા રોયલ હોલ પણ મળશે, જેમાં મોટા મોટા લોકો પણ આવશે. બધા ભેગા બેસીને સાંભળશે. દિવસ પ્રતિદિવસ સાહુકારથી રંક પણ થતા જશે, ગરીબ પણ થતા જશે, પેટ પીઠથી લાગી જશે. એવી આફતો આવવાની છે. મુસળધાર વરસાદ પડશે તો બધી ખેતી વગેરે પાણીમાં ડૂબી જશે. નેચરલ કેલેમિટીઝ તો આવવાની જ છે, કુદરતી આપદાઓ તો આવવાની જ છે, વિનાશ થવાનો છે. આને કહેવામાં આવે છે કુદરતી આપદાઓ. બુદ્ધિ કહે છે વિનાશ થવાનો જરૂર છે. તે તરફના માટે બોમ્બ્સ પણ તૈયાર છે. નેચરલ કેલેમિટીઝ વગેરે પછી છે અહીંયાના માટે. ભારતમાં કુદરતી આપદાઓ આવશે. આમાં ખૂબ હિંમત જોઈએ. અંગદનું પણ ઉદાહરણ છે ને, દ્રષ્ટાંત છે ને, એને કોઈ હલાવી ન શક્યું. આ અવસ્થા પાક્કી કરવાની છે. હું આત્મા છું, શરીરનું ભાન તૂટતું જાય. સતયુગમાં તો જ્યારે ઓટોમેટિકલી સમય પૂરો થાય છે તો સાક્ષાત્કાર થાય છે. અત્યારે અમારે આ શરીર છોડી જઈને બાળક બનવાનું છે. એક શરીર છોડી જઈને બીજામાં પ્રવેશ કરે છે. સજાઓ વગેરે તો ત્યાં કંઈ છે જ નહીં. દિવસ પ્રતિદિવસ તમે નજીક આવતા જશો. બાપ કહે છે મારામાં જે પાર્ટ ભરેલો છે તે ખુલતો જશે.
બાળકોને બતાવતા રહેશે. પછી બાપનો પાર્ટ પૂરો થશે તો તમારો પણ પૂરો થઈ જશે. પછી તમારો સતયુગમાં પાર્ટ શરૂ થશે. અત્યારે તમે પોતાનું રાજ્ય લેવાનું છે. આ ડ્રામા ખૂબ યુક્તિથી બનેલો છે. તમે માયા પર જીત મેળવો છો. આમાં પણ ટાઈમ લાગે છે. તે લોકો તો એક તરફ સમજે છે કે અમે સ્વર્ગમાં બેઠા છીએ, આ સુખધામ બની ગયું છે. બીજી તરફ પછી ગીતમાં પણ ભારતની હાલત સંભળાવે છે. તમે જાણો છો આ તો વધારે જ તમો પ્રધાન થઈ ગયા છે. ડ્રામા અનુસાર તમો પ્રધાન પણ જોરથી થતા જાય છે. તમે હવે સતો પ્રધાન બની રહ્યા છો. અત્યારે નજીક આવતા જાઓ છો. અંતમાં વિજય તો તમારી થવાની જ છે. હાહાકારની પછી ફરી જય જયકાર થશે. ઘીની નદીઓ વહેશે. ત્યાં ઘી વગેરે ખરીદી નહીં કરવું પડશે. બધાની પાસે પોતાની ગાયો ફર્સ્ટ ક્લાસ હોય છે. તમે કેટલા ઊંચા બનો છો. તમે જાણો છો વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી પછી રિપીટ થાય છે. બાપ આવીને વર્લ્ડની હિસ્ટ્રી રિપીટ કરે છે. એટલે બાબાએ કહ્યું આ પણ લખી દો, વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી કેવી રીતે રિપીટ થવાની છે. આવીને સમજો. જે સેન્સિબલ હશે, સમજદાર હશે, કહેશે અત્યારે આયરન એજ છે તો જરૂર ગોલ્ડન એજ રિપીટ થશે. કોઈ તો કહેશે સૃષ્ટિનું ચક્ર લાખો વર્ષનું છે, અત્યારે કેવી રીતે રિપીટ થશે? અહીંયા સૂર્યવંશી ચંદ્રવંશીની હિસ્ટ્રી તો છે નહીં. અંત સુધી આ ચક્ર કેવી રીતે રિપીટ થવાનું છે? આ પણ જાણતા નથી કે આમનું રાજ્ય પછી ક્યારે થશે. રામ રાજ્યને જાણતા નથી. અત્યારે તમારી સાથે બાપ છે. જે તરફ સાક્ષાત પરમપિતા પરમાત્મા બાપ છે, એમની જરૂર વિજય થશે, થવાની છે. બાપ કોઈ હિંસા થોડી કરાવશે. કોઈને મારવું હિંસા છે ને? સૌથી મોટી હિંસા છે કામ કટારી ચલાવવી. અત્યારે તમે ડબલ અહિંસક બની રહ્યા છો. ત્યાં છે જ અહિંસા પરમો દેવી દેવતા ધર્મ.
ત્યાં ન લડે છે, ન વિકારમાં જાય છે. અત્યારે તમારું છે યોગ બળ, પરંતુ આને ન સમજવાના કારણે શાસ્ત્રોમાં અસુરો અને દેવતાઓની લડાઈ લખી દીધી છે. અહિંસાને કોઈ જાણતું નથી. આ તમે જ જાણો છો. તમે છો ઇનકોગ્નિટો વોરિયર્સ, ગુપ્ત યોદ્ધા, unknown but very well known. બાબા કહે છે, ભલે તમને કોઈ જાણતું નથી, પણ તમે બધા યોદ્ધા છો. તમને કોઈ વોરિયર સમજશે? તમને કોઈ યોદ્ધા સમજશે? તમારા દ્વારા બધાને મનમના ભવનો સંદેશ મળશે. તે છે મહામંત્ર. મનુષ્ય આ વાતોને સમજતા નથી. સતયુગ ત્રેતામાં આ હોતું નથી. મંત્રથી તમે રાજાઈ મેળવી પછી જરૂર નથી. તમે જાણો છો અમે કેવી રીતે ચક્કર લગાવીને આવ્યા છીએ. અત્યારે પછી બાપ મહામંત્ર આપે છે, પછી અડધો કલ્પ રાજ્ય કરશે. હવે તમારે દૈવી ગુણ ધારણ કરવાના અને કરાવવાના છે. બાપ રાય આપે છે, પોતાનો ચાર્ટ રાખવાથી ખૂબ મજા આવશે. રજિસ્ટરમાં ગુડ, બેટર, બેસ્ટ હોય છે ને? પોતે પણ ફીલ કરે છે. કોઈ સારું ભણે છે, કોઈનું અટેન્શન નથી રહેતું, તો ફેલ થઈ જાય છે, નાપાસ થઈ જાય છે. આ પછી છે બેહદનું ભણતર. બાપ ટીચર પણ છે, ગુરુ પણ છે, બંને ભેગા ચાલે છે. આ એક જ બાપ છે જે કહે મરજીવા બનો. તમે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. બાપ કહે છે, હું તમારો બાપ છું, બ્રહ્મા દ્વારા રાજ્ય આપું છું. આ થઈ ગયો વચમાં દલાલ. આનાથી યોગ નથી લગાવવાનો. અત્યારે તમારી બુદ્ધિ લાગી છે તે પોતાના પતિઓના પતિ શિવ સાજનની સાથે. આમના દ્વારા તે તમને પોતાના બનાવે છે. કહે છે પોતાને આત્મા સમજી મને યાદ કરો. અમને આત્માને પાર્ટ પૂરો કર્યો, હવે બાપની પાસે જવાનું છે ઘરે. અત્યારે તો આખી સૃષ્ટિ તમો પ્રધાન છે, પાંચ તત્વ પણ તમો પ્રધાન છે. ત્યાં બધું જ નવું હશે. અહીંયા તો જુઓ, હીરા જવાહરાત વગેરે કંઈ પણ નથી. સતયુગમાં પછી ક્યાંથી આવે છે?
ખાણો જ્યારે બધી ખાલી થઈ ગઈ છે, તે બધું ફરીથી હવે ભરતું થઈ જાય છે, ભરાઈ જાય છે. ખાણોથી ખોદીને લઈ આવે છે. વિચાર કરો, આ નવી વસ્તુઓ હશે ને? લાઇટ વગેરે પણ જેમ કે નેચરલ રહે છે. સાયન્સથી અહીંયા શીખતા રહે છે, ત્યાં આ પણ કામમાં આવે છે. હેલિકોપ્ટર ઊભા હશે, બટન દબાવ્યું અને ચાલ્યા, કોઈ તકલીફ નથી. ત્યાં બધું ફૂલ પ્રૂફ હોય છે, ક્યારેય મશીન વગેરે ખરાબ થઈ ન શકે. ઘરમાં બેઠા સેકન્ડમાં સ્કૂલમાં કે હરવા ફરવા પહોંચે છે. પ્રજાના માટે પછી એનાથી ઓછું હશે. તમારા માટે ત્યાં બધા સુખ હશે, બધા સુખ હોય છે. અકાળે મૃત્યુ થઈ નથી શકતું. તો તમને બાળકોને કેટલું અટેન્શન આપવું જોઈએ. માયાનું પણ ખૂબ જોર છે. આજે માયાનો અંતિમ પંપ. લડાઈમાં જુઓ કેટલા મરે છે. લડાઈ બંધ થતી જ નથી. ક્યાં આટલી મોટી દુનિયા, ક્યાં માત્ર એક જ સ્વર્ગ હશે. ત્યાં એવું થોડી કહેશે ગંગા પતિત પાવની છે. ત્યાં ભક્તિ માર્ગની કોઈ વાત જ નથી. અહીંયા ગંગામાં જુઓ, આખો શહેરનો કચરો પડતો રહે છે. બોમ્બેનો બધો કચરો સાગરમાં વહી જાય છે. ભક્તિમાં તમે મોટા મોટા મંદિર બનાવો છો. હીરા ઝવેરાતના તો સુખ રહે છે ને? પોણો ભાગ સુખ છે, બાકી ચોથો ભાગ છે દુઃખ. અડધું અડધું હોય પછી તો મજા જ ન રહે. ભક્તિ માર્ગમાં પણ તમે ખૂબ સુખી રહો છો. પાછળ મંદિરો વગેરેને આવીને લૂંટે છે. સતયુગમાં તમે કેટલા સાહુકાર હતા. તો તમને બાળકોને ખૂબ ખુશી હોવી જોઈએ. લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો સામે ઊભું છે. મા બાપની તો સર્ટેન છે, નિશ્ચિત છે. ગાવામાં પણ આવ્યું છે, ખુશી જેવું ખોરાક નહીં. યોગથી આયુ વધે છે. અત્યારે આત્માને સ્વનું દર્શન થયું છે કે અમે 84નું ચક્ર લગાવીએ છીએ, આટલો પાર્ટ ભજવીએ છીએ. બધી આત્માઓ એક્ટર્સ નીચે આવી જશે તો બાપ બધાને લઈ જશે. શિવની બારાત કહે છે ને, તમે બધા આ બધું તમે જાણો છો નંબરવાર પુરુષાર્થ અનુસાર. જેટલા તમે યાદમાં રહેશો એટલી ખુશીમાં રહેશો. દિવસ પ્રતિ દિવસ ફીલ કરતા રહેશો, અનુભવ કરતા રહેશો, કારણ કે શીખવવા વાળા તો તે બાપ છે ને. આ પણ શીખવતા રહે છે. આમને એટલે કે બ્રહ્માને પૂછવાની જરૂર નથી રહેતી. પૂછો તો તમે છો, આ તો સાંભળે જ છે. બાબા રેસ્પોન્ડ આપે છે અને આ પણ સાંભળે છે. આમની એક્ટિવિટી કેટલી વન્ડરફુલ છે, આ પણ યાદમાં રહે છે. પછી બાળકોને વર્ણન કરીને સંભળાવે છે. બાબા અમને ખવડાવે છે, હું એમને પોતાનો રથ આપું છું. સવારી કરે છે તો કેમ નહીં ખવડાવે? આ હ્યુમન અશ્વ છે, માનવ ઘોડો છે. શિવ બાબાનો રથ છું. આ વિચાર રહેવાથી, આ ખ્યાલ રહેવાથી પણ શિવ બાબાની યાદ રહેશે. યાદથી જ ફાયદો છે. ભંડારામાં ભોજન બનાવે છે તો પણ સમજો, અમે શિવ બાબાના બાળકોના માટે બનાવીએ છીએ, પોતે પણ શિવ બાબાના બાળક છે. તો એવું યાદ કરવાથી પણ ફાયદો છે. સૌથી વધારે પદ એમને મળશે જે યાદમાં રહી કર્માતીત અવસ્થાને પામે છે અને સર્વિસ પણ કરે છે. આ બાબા પણ ખૂબ સર્વિસ કરે છે ને. આમની બેહદની સર્વિસ છે, તમે હદની સર્વિસ કરો છો. સર્વિસથી જ આમને પણ પદ મળે છે. શિવ બાબા કહે છે આમ આવું આવું કરો. આમને પણ રાય આપે છે, સલાહ આપે છે. તોફાન તો બાળકોને આવે છે. સિવાય યાદના કર્મેન્દ્રિયો વશ થવી મુશ્કેલ છે. યાદથી જ બેડો પાર થવાનો છે. આ શિવ બાબા કહે છે કે બ્રહ્મા બાબા કહે છે, આ સમજવું પણ મુશ્કેલ થઈ જાય છે. આમાં ખૂબ મહીન બુદ્ધિ જોઈએ, સૂક્ષ્મ બુદ્ધિ જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આ સમયે પૂરા પૂરા મરજીવા બનવાનું છે. ભણતર સારી રીતે ભણવાનું છે. પોતાનો ચાર્ટ કે રજિસ્ટર રાખવાનું છે. યાદમાં રહી પોતાની કર્માતીત અવસ્થા બનાવવાની છે. બીજું, અંતિમ વિનાશની સીનને જોવાના માટે હિંમતવાન બનવાનું છે. હું આત્મા છું, આ અભ્યાસથી શરીરનું ભાન તૂટતું જાય. આજનું વરદાન, દેભાનનો ત્યાગ કરી નિક્રોધી બનવાવાળા નિર્માણ ચિત્ત ભવ.
જે બાળકો દેહભાનનો ત્યાગ કરે છે એમને ક્યારેય પણ ક્રોધ નહીં આવી શકતો, કારણ કે ક્રોધ આવવાના બે કારણ હોય છે. એક, જ્યારે કોઈ ખોટી વાત કહે છે અને બીજું જ્યારે કોઈ ગ્લાની કરે છે, નિંદા કરે છે. આ બે વાતો ક્રોધને જન્મ આપે છે. એવી પરિસ્થિતિમાં નિર્માણ ચિત્તનું ના વરદાન દ્વારા અપકારી પર પણ ઉપકાર કરો, ગાળો આપવા વાળાને ગળે લગાવો, નિંદા કરવા વાળાને સાચા મિત્ર માનો, ત્યારે કહેશું કમાલ. જ્યારે એવું પરિવર્તન બતાવો ત્યારે વિશ્વની આગળ પ્રસિદ્ધ થશો. સ્લોગન છે, મોજનો અનુભવ કરવાના માટે માયાની અધીનતાને છોડી સ્વતંત્ર બનો. અવ્યક્ત ઇશારા, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા રૂપ બનાવો. અત્યારે જ્વાળામુખી બની આસુરી સંસ્કાર, આસુરી સ્વભાવ બધું ભસ્મ કરો. જેમ દેવીઓના યાદગારમાં બતાવે છે કે જ્વાળાથી અસુરોનો સંહાર કર્યો. અસુર કોઈ વ્યક્તિ નહીં, પરંતુ આસુરી શક્તિઓને ખતમ કરી. આ અત્યારે તમારી જ્વાળા સ્વરૂપ સ્થિતિનું યાદગાર છે. હવે એવી યોગની જ્વાળા પ્રજ્વલિત કરો જેમાં આ કળિયુગી સંસાર બળીને ભસ્મ થઈ જાય. ઓમ શાંતિ.